પીએમ મોદીએ લોકોને કરી છે આ ખાસ વિનંતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આસામના પ્રવાસે હતા. અહીં પીએમ નરેન્દ્રભાઈ મોદીએ કાજીરંગા નેશનલ પાર્કની મુલાકાત લીધી હતી. હાથીની સવારી કરતા તેમણે પાર્કની મુસાફરી કરી હતી. તેમના સોશિયલ એકાઉન્ટ પર કાજીરંગા નેશનલ પાર્કની તસવીરો શેર કરી હતી. પીએમ મોદીએ દેશના લોકોને કાજીરંગા નેશનલ પાર્કની મુલાકાત લેવા માટે અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોરા ફતેહીનો મેટ્રોમાં ડાન્સ. ડાન્સિંગ દીવા નોરા ફતેહી મુંબઈ મેટ્રોમાં તેના ડાન્સ નખરા દેખાડ્યા હતા. નોરા તેની ફિલ્મ મડગાંવ એક્સપ્રેસના પ્રમોશનમાં વ્યસ્ત છે. આ કારણે સમગ્ર ફિલ્મ યુનિટે મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી હતી. આ દરમિયાન તેની સાથે મિર્જાપુરનો મુન્ના ભૈયા એટલે કે દિવ્યેન્દુ પણ જોવા મળ્યો હતો. તેમના ડાન્સનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરના કરાઈ પોલીસ અકાદમી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો, જેમાં નવયુવાન પોલીસકર્મીઓ તેમજ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ગૃહ રાજ્યમંત્રીએ ગુજરાત પોલીસમાં ટ્રેનિંગ લઈને ફરજ પર હાજર થતા નવયુવાન પોલીસકર્મીઓને શુભકામનાઓ પાઠવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યાય યાત્રા રાજપીપળા પહોંચી છે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા હાલ ગુજરાતમાં છે. રાહુલ ગાંધીના અધ્યક્ષસ્થાને ચાલી રહેલી યાત્રાનો બીજો દિવસ પૂર્ણ થયો છે, ત્યારે ગુજરાતના ધારાસભ્યો સાથે મિટિંગ કરીને બોડેલીથી ન્યાય યાત્રા નીકળીને નસવાડી પહોંચી હતી. આદિવાસી મહિલાઓ પરંપરાગત નૃત્ય કરીને રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું, જે બાદ હાલમાં ન્યાય યાત્રા રાજપીપળાના ગરુડેશ્વર પહોંચી છે. ઉપરાંત યાત્રાનો પ્રારંભ છોટા ઉદેપુરના બોડેલીથી શરૂ થયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.